અરે અરે, લાલ લાલ ટામેટાં અને લસણને ફ્રાય કરી આવી ટેંગી ચટાકેદાર ચટણી બને અને એની જોડે જો દાલ ખીચડી હોય અને એ પણ ખીચડી ચટાકેદાર એવા લાલ લાલ તડકા સાથેની બનાવી હોય ને તો મજા ડબલ થઈ જાય. દોસ્તો, આ મેનુ એટલું સરસ છે ને કે એકવાર બનાવશો ને તો ઘરના બધા સભ્યોને મોજ પડી જાય ને એટલું પાવરફુલ છે. બસ બનાવવું સિમ્પલ છે, નાની મોટી ટિપ્સને ધ્યાનમાં રાખજો. પ્રયત્ન ગમે તો લાઈક જરૂર કરજો. દોસ્તો, 1 કપ બાસમતી રાઈસ, અડધી કપ તુવરની દાળ, એનાથી અડધી મસૂરની દાળ અને એનાથી અડધી અડદ અને મગની ફોતરાવાળી દાળ લેવાની છે. બસ આને ખૂબ સારી રીતે મસ્ત એવી ધોઈ લેવાની છે. 2થી 3 વાર ધોઈ લેજો એટલે બધો કચરો નીકળી જાય. તો દોસ્તો, ધોઈને તૈયાર છે. ચાલો હવે પાણી પર ધ્યાન આપીએ. આની અંદર શરૂઆતમાં આપણે 3 કપ પાણી એડ કરીશું. ત્યારબાદ એની અંદર ટામેટાં એડ કરવાના, 1 ચમચી જેટલું તેલ લેવાનું છે, સાથે સાથે 1 ચમચી ધાણા પાવડર, બસ થોડીક હળદર નાખવાની અને પછી શેકેલા જીરાનો પાવડર અને મીઠું સ્વાદ અનુસાર નાખી પાછું 2 કપ ફરી પાણી એડ કરવાનું. આમ આપણે કુલ 5 કપ પાણી અહીંયા એડ કર્યું છે. તો લો, આપણે ખીચડી બનાવવાની તૈયાર છે. બસ એને કુકર બંધ કરી અને 3 સીટી જેટલું આપણે વઘાડી લેવાનું છે. તો ચાલો ચટણી બનાવવાની શરૂઆત કરીએ. થોડુંક તેલ લેવાનું અને 10એક કળી લસણ લેવાનું છે ને એને આપણે સેલો ફ્રાય કરવાનું છે. દોસ્તો, આ લસણ ફ્રાય થઈ જાય ને એટલે એક વાટકીની અંદર આપણે કાઢી લઈશું. અને હવે વારો આવે છે પાક્કા એવા લાલ લાલ ટામેટાં લેવાના અને એને એક ટામેટાને 2 કટ આ રીતે મારવાના છે અને આ ટામેટાને આપણે સેલો ફ્રાય કરવાના છે. દોસ્તો, ટામેટાં નીચેથી જરાક દાજે ને એટલા આપણે પકવવાના છે. બસ ઢાંકી દો અને 1-2 મિનિટ પછી એને ચેક કરો. જુઓ, નીચેથી સામાન્ય દજાયા છે ને આટલા પાકવા જોઈએ. બસ એને પલટાઈ દેવાના અને ફરી પાછું એટલું જ નીચેથી પણ પકવવાનું છે. બસ આ રીતે તે હેન્ડલ કરો અને પાછું ઢાંકી અને ટામેટાને ચેક કરો. તો દોસ્તો, ટામેટાને આપણે સીધા કરી લઈશું અને પછી ઉપરથી છાલ ઉતારી લેવાની છે. છાલ એકદમ સરસ રીતે નીકળી જશે, કંઈ પણ કઠિન પડશે નહીં. તો આપણા ટામેટાં આ રીતે શેલો ફ્રાય પરફેક્ટલી કરી લેવાના છે. ચાલો હવે ફ્રાય કરેલું લસણ લઈએ અને એને ઝીણું ઝીણું મેશ કરી દઈએ. સાથે સાથે ટામેટાં જે આપણે શેલો ફ્રાય કર્યા છે ને એને પણ લેવાના છે અને આ બંનેને મેશ કરી અને એક ફાઇન પેસ્ટ બનાવી દેવાની છે. દોસ્તો, બસ આ રીતે તૈયાર કરી અને સાઈડમાં મૂકી દઈએ. આપણું કુકર જોઈએ. જો, કુકરમાં મસ્ત લસલસતી ખીચડી બની છે. દોસ્તો, તમારા ચોખા કેવા છે એના આધાર ઉપર પાણીની જરૂર પડશે. જો પાણી ઉમેરવું પડે તો ગરમ કરીને એડ કરજો, તો જ પરફેક્ટલી બનશે. આ રીતની ઢીલી ખીચડી હોવી જોઈએ. પ્રયત્ન ગમે તો લાઈક જરૂર કરજો.
બસ થોડુંક તેલ લેવાનું, રઈ લેવાની, સાથે જીરાનો વઘાર એડ કરી અને અંદર એડ કરો લીલા મરચાં અને એક મીડિયમ સાઇઝની ડુંગળી એડ કરી અને ખૂબ સારી રીતે મિક્સ કરવાનું. દોસ્તો, ચટણી એટલી મસ્ત અને મજાની બનશે ને કે બધાને મોજ પડશે. બસ હવે હળદર એડ કરો અને એક ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કરો. સાથે જ આપની તીખાસની જરૂરિયાત હોય ને એટલું તીખું મરચું એડ કરી બધું ખૂબ સારી રીતે મિક્સ કરો. દોસ્તો, મિક્સ થઈ જાય ને એટલે આપણે ટામેટા લસણની જે પેસ્ટ બનાવી છે ને એ પેસ્ટ અહીંયા આપણે એડ કરીશું અને પાછું ખૂબ સારી રીતે મિક્સ કરી દેવાનું. બસ ચટણી બનવાની તૈયારીમાં જ છે એટલે મજા આવશે. થોડીક જેટલી ચપટી ખાંડ એડ કરવાની અને સાથે સાથે થોડાક લીલા ધાણા કેમ ભૂલાય, ખાંડથી ગળપણ વધી જશે નહીં પણ બધા મસાલા બેલેન્સ થશે એટલે જરાક જેટલી ખાંડ એડ જરૂર કરજો. અને છેલ્લે સ્વાદ અનુસાર મીઠું એડ કરી આપણી આ ચટણીને ફાઇનલ કરીએ. પરંતુ દોસ્તો, ખીચડીમાં તડાકા ભડાકા કરતો આપણો તડકો તો બાકી જ છે. તો દોસ્તો, ઘી લેવાનું, 2 સૂકા મરચાં, 2 લીલા મરચાં, રઈ અને સાથે લસણના ટુકડા અને જીરું એડ કરવાનું. બસ થોડી હિંગ નાખો અને મીઠો લીમડો કેમ ભૂલાય. બસ આ બધાનો ખૂબ સારી રીતે તડકો તૈયાર કરો. એની અંદર થોડુંક કાશ્મીરી લાલ મરચું નાખો અને તડકાનો રંગ લાલ ચટાક બનાવો. મરચું બળી ના જાય ને ખાસ ધ્યાન રાખજો. એ માટે જરૂર પડે તો એક ચમચી જેટલું પાણી એડ કરજો, તડકો બળશે નહીં, ખાસ ટિપ્સ. તો બોલો સ્વાહા, આપણી આ તડકાવાળી દાલ ખીચડી રેસ્ટોરન્ટ સ્ટાઇલ તૈયાર છે. દોસ્તો, ઘરમાં એકવાર બનાવજો, મોજ પડશે ને બધા લોકો કહેશે વાહ ફરી બનાવ, આટલી દાલ ખીચડી પાવરફુલ છે. બસ લીલા ધાણા નાખો અને પછી ગરમા ગરમ આને જ પીરસવાની છે અને મજા પાડી દેવાની છે ગેરંટીથી. તો દોસ્તો, મસ્ત એવી શિયાળાની ઠંડી હોય કે બીજી કોઈ પણ ઋતુ હોય, લાલ લાલ ચટણી સાથે આ દાલ ખીચડીનું કોમ્બિનેશન પાવરફુલ જ રહેશે. એકવાર બનાવજો, 100% બધાને મજા આવશે. અમારો આ પ્રયત્ન આપને ગમ્યો હોય ને તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજના દિવસ માટે આટલું, અમને રજા આપો આવી જ નવીન રેસીપી માટે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ. સબસ્ક્રાઈબ કરજો.